કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીના લાડવા બનાવીશું એકદમ ગામડાની રીતથી. અને આ લાડવા ના તો વધારે કડવા લાગશે કે આ લાડવા બનાવવામાં તમારે વધારે પડતો ખર્ચો પણ નહીં થાય. એકદમ સિમ્પલ રીતથી આપણે આ લાડુ બનાવી અને તૈયાર કરીશું અને હેલ્ધી તો આ લાડુ બનવાના જ છે. તો તમે ક્યારે પણ આ રીતે બનાવી અને લાડવાને ટ્રાય ના કર્યો હોય તો તમે આ રીતે જરૂરથી બનાવજો. આના માટે ના તો તમારે મેથીને અલગથી પલાળીને રાખવાની જરૂર પડશે કે ના તો તમારે ગોળની ચાસણી બનાવવાની જરૂર પડશે. તો ચાલો પછી આપણે લાડુ બનાવવા માટે કઈ કઈ વસ્તુ લેવાની એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો મેં અહીંયા 100 ગ્રામ મેથીનો પાવડર લીધો છે. તમે ઘરે પણ મેથીને પીસી અને એનો પાવડર લઈ શકો છો. મેં રેડીમેડ પાવડર લીધો છે. એની સામે 200 ગ્રામ ગોળ લીધો છે. ગોળને નાનો નાનો કાપીને લીધો. 200 ગ્રામ ઘઉંનો લોટ જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ એ, 200થી 250 ગ્રામ ઘી લેવાનું અને કાજુ બદામ અને તરબૂચના બી લીધા છે. તો એમાં ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદગીના લઈ શકો છો અને કંઈક મસાલાઓ લીધા છે જે હું તમને આગળ જણાવીશ. તો ચાલો પછી એકદમ સિમ્પલ રીતથી આપણે ગામડાની સ્ટાઇલમાં મેથીના લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો આપણે જે ઘી લીધું છે 200થી 250 ગ્રામ, એ ઘી આપણે પહેલાં કઢાઈમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ તમારે એકદમ મીડિયમ જ રાખવાની છે. હવે આપણે જે 200 ગ્રામ ગોળ કાપીને લીધેલો એ ગોળ નાખીશું એની અંદર. હવે ગોળ અને ઘીને મિક્સ કરતા જઈ અને આપણે એનો પાયો બનાવવાનો છે. તો ગોળ ઘીનો પાયો તમારે વધારે પડતો પાકી ના જાય એનું ખાસ ધ્યાન રાખતા જઈ અને બનાવવાનો. તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે. જ્યાં સુધી આપણા લાડુ બનીને તૈયાર ના થાય ને ત્યાં સુધી એકદમ ધીમી ગેસ પર જ આપણે આ લાડુ બનાવી અને તૈયાર કરીશું. તો હજુ પણ ગોળના થોડા થોડા ટુકડાઓ છે તો એને આપણે ચમચાથી આ રીતે મિક્સ કરતા જઈ અને તોડતા જવાના. તો ધીમે ધીમે તમે જોશો કે ગોળ એકદમ ઘીની અંદર ઓગળી ગયો છે અને હવે એકદમ એના ફૂલ પણ પડવા લાગ્યા છે. આ જુઓ. તો બસ આવી રીતે ગોળ અને ઘીના ફૂલ પડવા લાગે ત્યાં સુધી આપણે ગોળને પકવવાનો. આ જુઓ. તો બસ આટલો જ આપણે ગોળને પકવવાનો છે. હવે ગેસની ફ્લેમને જે આપણે મીડિયમ રાખી હતી એકદમ સ્લો કરી દેવાની, કેમ કે ગોળને આપણે હવે વધુ નથી પકવવાનો. ફ્લેમને આપણે એકદમ સ્લો કરી અને આપણે જે લોટ લીધેલો એ લોટ થોડો થોડો કરી આની અંદર નાખવાનો અને મિક્સ કરતા જવાનો આવી રીતે. તો લોટને પણ આપણે થોડો થોડો કરતા જઈ અને બધો જે 200 ગ્રામ લીધો છે એ નાખી દેવાનું અને મિક્સ કરતા જવાનું છે. તો આપણે અલગથી ગોળની ચાસણી પણ નહીં બનાવવી પડે. ના તો આપણે આ લોટ લીધો છે એને આપણે થોડો પણ શેકીને લીધો છે, કાચો જ લોટ લીધો છે, એટલે બધી વસ્તુને મિક્સ કરતા જઈ હવે આપણે આને પકવવાનું છે. પરંતુ આ પ્રોસેસ પણ આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ કરવાની છે.
તો ક્યારેક કેવું હોય કે મેથીના લાડુ બનાવતા હોય લોકો તો અલગથી મેથીને દૂધ ઘીમાં પલાળી અને રાખતા હોય અને ગોળનો પણ પાયો અલગથી કરીને રેડતા હોય, પરંતુ આપણે એવું નથી કરવાનું. આપણે બધી જ વસ્તુને આવી રીતે કરી અને બનાવવાની છે. આ જુઓ, અહીંયા તમારે લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી એની અંદર એકદમ આવી રીતે ફર્મેન્ટેશન ના આવે ત્યાં સુધી, મતલબ કે ગોળ અને આ લોટ ઘીનું મસ્ત એવું ફર્મેન્ટેશન આવશે. જેમ આપણે ઈડલીને ઢોસા બનાવવા માટે બેટર બનાવીએ ને એવું ફર્મેન્ટેશન આની અંદર પણ દેખાવા લાગશે. અને આ બેટર, આ જે આપણે મિશ્રણ છે એકદમ હલકું પડી જશે ત્યાં સુધી આને મસ્ત એવું ચડવી લેવાનું. જ્યારે આવું ચડી જાય પછી આપણે જે મેથી પાવડર લીધો છે એ મેથી પાવડર આની અંદર નાખીશું. તો એટલા માટે જ આપણે પહેલાં ગોળને વધારે નથી ચડવવાનો. જો તમે પહેલેથી ગોળને વધારે પડતો ચડવી લેશો તો પછી આ જ્યારે તમે લોટ નાખીને શેકશો ત્યારે પણ વધારે પડતો ચડી જશે, તો પછી જે લાડુ બનશે એ થોડા કડક બનશે. એટલે જેવા પણ ગોળની અંદર તમને ફૂલ પડતા દેખાય એવો તરત જ તમારે ઘઉંનો લોટ એડ કરી દેવાનો. હવે મેથીનો લોટ નાખ્યો આપણે, તો મેથીના લોટને પણ નાખી અને આપણે મિક્સ કરવાનું છે. અને તમે જ્યારે મેથીનો લોટ નાખો ત્યારે તમારે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી દેવાની અને પછી આને મિક્સ કરી લેવાનું, કેમ કે આપણે મેથીના લોટને વધારે પકવવાનો કે ચઢવવાનો નથી હોતો. હવે બધા આપણે ડ્રાયફ્રૂટ્સ લીધા એ નાખી દઈએ. 4 ચમચીથી 5 ચમચી જેટલા કાજુ કાપેલા લીધા, 4થી 5 ચમચી જેટલા બદામ અને 3થી 4 ચમચી જેટલા વોટરમેલન સીડ્સ લીધા છે, જે મગજતરી કહીએ એ, 3 ચમચી સોંઠ પાવડર, 2 ચમચી એની અંદર ગંઠોડા પાવડર અને 1 ચમચી બત્રીસું પાવડર, જે વસાણા માટે સ્પેશિયલ મસાલો આવે છે એ લીધો છે મેં. બધી જ વસ્તુને હવે ફરીથી આપણે એકવાર મિક્સ કરી લઈએ. તો આ ટાઈમે તમારે ગેસની ફ્લેમ ઓફ રાખવાની છે ફ્રેન્ડ્સ, એ વાતનું ધ્યાન જરૂરથી રાખજો તમે. તો હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. તો સરળતાથી આ બધી વસ્તુ મિક્સ થઈ જાય છે. જો તમે મેઝરમેન્ટ મેં બતાવ્યું એ રીતે લેશો તો તમારા જે લાડુ છે એ પરફેક્ટ બનશે. તેમ છતાં પણ જો તમારી વસ્તુમાં વધતા ઓછી થાય અને આ મિશ્રણ થોડું તમને વધારે પડતું કોરું કે પછી લાડુ નથી બંધાતા એવું લાગે તો તમે એની અંદર ઘી નાખી અને એને ફરીથી ગરમ કરી શકો છો. હવે આપણે આ મિશ્રણને એક પરાતમાં કાઢી અને થોડું ઠંડુ થવા દઈએ. ઠંડુ પણ આપણે વધારે નથી થવા દેવાનું, ખાલી આપણે એને હાથથી અડી શકીએ એટલું જ ઠંડુ થવા દેવાનું. પછી એને આપણે લાડુ બનાવીશું. અહીંયા આપણે જેટલી પણ લાડુની સાઇઝ જોઈતી હોય એ પ્રમાણે બધા લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો હું આ રીતે મીડિયમ સાઇઝના લાડુ બનાવું છું. આ જુઓ, તો બસ આવી જ રીતે મીડિયમ સાઇઝના લાડુ બનાવી અને તૈયાર કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું હોય કે મેથીના લાડુ બનાવવા માટે અલગથી ઘણી બધી તૈયારીઓ કરવાની હોય, પરંતુ આપણે આની અંદર કોઈપણ તૈયારી વગર સરળતાથી અને જલ્દી જલ્દી આ લાડુ બનાવીને ખાઈ શકીએ છીએ. અને અમારી બાજુ જે લાડુ બને છે એ આવી જ રીતે બની અને તૈયાર કરે છે બધા. તો મેં મારી રેસીપી તમારી સાથે શેર કરી છે.
તો ચાલો વાતો વાતોમાં આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ જુઓ, તો બસ આવી જ રીતે આપણે મેથીના લાડુ બનાવીને તૈયાર કરી લીધા. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી લાડુ બનાવવાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને તમને આ રેસીપી જરા પણ સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. અને જો તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો પછી મળીએ એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.